સુરત ગ્રામ્ય એલસીબીએ બારડોલી ચેકપોસ્ટ પાસેથી રાજસ્થાનથી લાકડા ભરીને આવેલ ટેમ્પોની શંકાસ્પદ હાલતમાં તપાસ કરતા 12.58 લાખની કિંમતનો દારૂ સાથે આરોપી પકડાયો. સુરત કામરેજ આમતક બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. બારડોલી તાલુકાના માણેક પર નેશનલ હાઈવે 53 પર પોલીસે ચેકપોસ્ટ ઉપરથી રાજસ્થાન ખાતેથી ટાટા ટેમ્પોની ચલાવ લાકડાની આડમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી કામરેજ ખાતે લઈ જવાતો ટેમ્પો ઝડપી અને સુરત ગ્રામ્ય એલસીબીએ ખૂબ જ મહત્વનું કામ કર્યું છે. પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરની સીધી સૂચનાથી RB Bhatola, police inspector, LCB Surat ગ્રામ્યનાએ તાત્કાલિક અસરથી વોચ રાખી અને ટેમ્પો શંકાસ્પદ હાલતમાં તપાસ કરતા તેમાંથી કુલ મળીને 12.58 લાખની કિંમતનો વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ કબજે કરી આરોપી રતન પન્નાલાલ ની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય આરોપીઓ નાસી ગયા છે, તેમને પકડી પાડવા માટે કામગીરી કરનાર છે. ખાસ કરીને ગ્રામ્ય એલસીબીના police inspector Bhatol, police inspector Chavda, PSI Sarvaiya, PSI Rathod, PSI Sakoriya, Rajdeepbhai, Chiragbhai, અમરતજી અને મહેન્દ્રસિંહ સહિતના લોકોએ આ કાર્યવાહી કરી હતી.